ભારતીય કોસ્ટગાર્ડ, એનસીબી અને એટીએસ દ્વારા સંયુક્ત ઓપરેશનમાં ચારસો એંસી કરોડના નાર્કોટિક્સ સાથે પાકિસ્તાની બોટને ઝડપી પાડી હતી.
મોડી રાત્રે સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડે ગુપ્ત માહિતીના આધારે છ ક્રૂ અને નાર્કોટિક્સ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી હતી, જેની કિંમત આશરે રૂપિયા ચારસો એંસી કરોડ છે. ભારતીય કોસ્ટગાર્ડ જહાજો અને ડોર્નિયર એરક્રાફ્ટને સંડોવતા સમુદ્ર હવા સંકલિત ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો પચાસ કિલોમીટર દૂર બોટને પકડી પાડવામાં આવી હતી. આ ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડ, એનસીબી અને એટીએસ ગુજરાત વચ્ચેના સુસંકલિત પ્રયાસો પ્રદર્શિત થયા હતા. હાલ બોટ અને ક્રૂની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ માટે તેમને પોરબંદર લાવવામાં આવી રહ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં એટીએસ ગુજરાત અને એનસીબી સાથે સંયુક્ત રીતે રૂપિયા ત્રણ હજાર એકસો પાંત્રીસ કરોડની કિંમતના પાંચસો સત્તર કેજી નાર્કોટિક્સનું આ દસમું સંયુક્ત ઓપરેશન છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.